જય શ્રી Krishna. આજે આપણે એવી પવિત્ર એવી રાત્રિની વાત કરશું જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. તો ચાલો આજે આપણે જાણીએ janmashtami શા માટે ઉજવવામાં આવે છે અને એ દિવસે આખરે તે શું થયું હતું. જૂના યુગમાં પૃથ્વી ઉપર પાપ અને અત્યાચારો વધતા જતા હતા, દુશ્મનો વધતા જતા હતા, સાધુ સંતોના અત્યાચારો વધતા જતા હતા. ત્યારે પૃથ્વી માતાએ વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, પૃથ્વી પર પાપ વધતા જતા હવે સહન થતા નથી, કૃપા કરીને પરિહાર કરો. ત્યારે ભગવાન વિષ્ણુએ વચન આપ્યું કે જ્યારે અધિકારીઓનો અહંકાર વધી જશે ત્યારે હું શક્તિ ધારીને પૃથ્વી ઉપર અવતાર લઈશ. ત્યારથી નક્કી થયું કે Krishna ભગવાનનો જન્મ ધરતી ઉપર જન્મ થશે. મથુરાના રાજા હતા કંસ. તેઓ ખૂબ ક્રૂર અને આતંકી હતા. તેમની બહેન દેવકીના વિવાહ વસુદેવ સાથે થયા. લગ્નના દિવસે જ કંસે ખૂબ આતંક મચાવ્યો. આકાશવાણી થઈ, કંસ, તારી બહેન દેવકીનો આઠમું સંતાન તારો વિનાશ થશે. એ સાંભળતા જ કંસે બહેન દેવકી અને વસુદેવને જેલમાં કેદ કરી નાખ્યા. એ દર વર્ષે એક સંતાન જન્મતો હતો અને કંસ તેને મારી નાખતો હતો. એમ કરતા કરતા આઠમું સંતાનનો જન્મ થયો. પણ એ રાત્રિ હતી કાળની, મધરાતની, પણ દેવકી માટે જીવનદાન આપી ગઈ. શ્રાવણ માસની આઠમના રાત મધરાતે Krishna ભગવાનનો જન્મ થયો હતો. Krishna ભગવાનનો જન્મ થતા જ જેલના દરવાજાના ખુલી ગયા અને સાંકળો તૂટી ગઈ. વસુદેવજી બાળક Krishna લઈને યમુના નદી પાર કરીને ગોકુળ પહોંચ્યા. ત્યાં નંદ બાબા અને યશોદા મૈયાએ Krishna ભગવાનનો ઉછેર કર્યો. શ્રી Krishna ના અવતારનો મુખ્ય હેતુ હતો ધર્મની સ્થાપના અને પાપનો નાશ. તેમણે ગીતાનું જ્ઞાન આપ્યું, તે આજે વિશ્વ માટે માર્ગદર્શક છે. એટલા માટે શ્રાવણ સુદ આઠમના દિવસે janmashtami ઉજવવામાં આવે છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે અને બાલરૂપ Krishna ને ઝૂલામાં ઝુલાવવામાં આવે છે. તે દિવસે માખણ અને મિશ્રી મિષ્ટાન ધરાવવામાં આવે છે. ચાલો મિત્રો, આજે આપણે janmashtamiના દિવસે Krishna ભગવાનને દિલથી યાદ કરીએ. સચ્ચાઈ, પ્રેમ અને કરુણાના માર્ગે ચાલવાનો સંકલ્પ લઈએ. જો તમને આ કહાની ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.